અંકલેશ્વર જી.આઈ.ડી.સી.પોલીસે ગેરકાયદેસર રીતે સ્ટોર કરેલ હેઝાર્ડ વેસ્ટ જેવું પ્રવાહી મળી કુલ 2.34 લાખના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વર તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ સ્ટેટ ફોર સ્ટ્રીટ ગોડાઉનમાં અનઅધિકૃત અને અસુરક્ષિત તેમજ ભયજનક રીતે ગેરકાયદેસર અત્યંત જ્વલનશીલ કેમિકલ્સનો જથ્થો સહિત વેસ્ટ કેમિકલ્સ લિક્વિડ ઘનકચરો રાખેલ છે. જેવી બાતમીના આધારે તાલુકા પોલીસે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી વેસ્ટ કેમિકલ્સ લિક્વિડ 8330 અને ધાબા પર મૂકેલ દુર્ગંધ મારતી માટી મળી કુલ 2.34 લાખથી વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો અને જીતાલી ગામની શિવલીલા સોસાયટીમાં રહેતો દીપુકુમાર ચંપકલાલ મંડલને ઝડપી પાડ્યો હતો, જ્યારે જહાંગીર નામના ઈસમ સહિત અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. વિડીયો જર્નાલિસ્ટ કરણસિંહ સાથે Satya tv News, Ankleshwar.